સામેના વેપારી તેમજ ક્ષ ના રહીશો ભૂગર્ભ ગટર છલકાતી હોવાના લીધે પરેશાન ધારીના હાડસમા વિસ્તાર શિવાલય કોમ્પ્લેક્ષ તેમજ આજુબાજુમાં દુકાન ધરાવતા વેપારી ભૂગર્ભ ગટરના ત્રાસથી હવે તો હેરાન પરેશાન થઈ ગયા હોય તેવું ચિત્ર ક્યાંક ને ક્યાંક નજરે ચડે છે ગંદા પાણીમાંથી લોકો પસાર થઈ અને વેપારીની દુકાનમાં આવતા વેપારીઓને પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે હાલ ત્યાંના વેપારીઓ ભૂગર્ભ ગટરથી નીકળતા પાણી ઉપર માટી નાખે છે પરંતુ તેમાં પણ ક્યાંક ને ક્યાંક વેપારીને અંદરો અંદર ઝઘડા પણ થાય છે ત્યાંના સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓ દ્વારા બાબતને લઈ અવારનવાર તંત્રને રજૂઆત કરેલ છે પરંતુ આ દિન સુધી આ ભૂગર્ભ ગટર જે ઉભરાય છે તે ત્રાસથી મુક્તિ પામી શક્યા નથી તમામ વેપારીઓના જણાવ્યા અનુસાર બસ માત્ર એમની એક જ માંગણી છે કે ઉભરાતી ગટરના ત્રાસમાંથી રહીશો વેપારીઓને વહીવટી તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરી આ મુશ્કેલીમાંથી મુક્તિ અપાવે મારું નામ વાળા ગજેન્દ્રભાઈ છે હું અહીંયા શ્રીનાથજી કોમ્પ્લેક્ષમાં શ્રીરામ મોબાઈલની દુકાન હું ધરાવું છું અને આ પ્રોબ્લેમ અમને ગટરનો કમસે કમ પંદરથી એક મહિના દિવસથી પ્રોબ્લેમ રહે છે અને આ રોગચાળો એટલો બધો ભયંકર હોય છે કે અત્યારે આના મચ્છર આના બીમારી અત્યારે આ શિયાળો છે રોગચાળો એટલો બધો ફેલાઈ રહ્યો છે અને પંદર દિવસથી આ મહિના દિવસથી આ તંત્ર આ જોઈ રહ્યું છે અને રોડે પાણી ચીડ્યું માણસ તો રોડે ચડે પણ પાણી રોડે ચીડ્યું છે કે આની અંદર બહારના મહેમાન આવે એટલે ધારીની અને આપણી કદર કરી જાય છે તો આ તંત્રને ખાલી એવું કહેવા માંગે છે કે તમે બધા જે કાયદાઓ આ છે તે કરો છો તો આમાં થોડુંક ધ્યાન કેન્દ્રિત કરો અને અમને આ જે ગંદકી જે છે એમાંથી મુક્ત કરો ભૂગર્ભ ગટર બાબતથી શિવાલી કોમ્પ્લેક્સ પાસે ભૂગર્ભ કુંડી આવેલી હોય અવારનવાર છલકાતી હોય ગંદુ પાણી રોડ ઉપર વહતું હોય તો રોગચાળો થવાની ભય ભીતી રહે છે અને બહુ ગંદી વાસ આવતી હોય છે તો ત્વરિત અધિકારીઓને નમ્ર અપીલ છે જેથી રોગચાળો ન ફોલાય ગંદી વાસ ન આવે અને ચોખ્ખાઈ ને સ્વચ્છતા જળવાય રહે તત્ ત્વરિત આમાં કાર્યવાહી કરવા નમ્ર અપીલ છે